ના ના સાહેબ એટલે સાહેબ એવું કીધું છે જયેશભાઈ આપડે કિરીશભાઈ નો પ્રચાર કરવાનો એને એટલે આપણા જે વિદ્યાર્થી હોય બરાબર એના નંબર હોય આપડી પાસે હોય જ ને સાહેબ પણ સાહેબ મારી વાત એનો પ્રચાર કર્યો એ બધા ગુંડા ને અસામાજિક તત્વો છે એવું છે વસ્તુ તમે કિરીટ નું ક્યાંક તો જુઓ આ સહકારી ના કોણ છે ખેડૂત ને બેવડાવી દીધા હા બેવડાવી દીધા ક્યાંય ઉભા નથી એમ તમે રોડ રસ્તો તો જોવો અમારે આવીને એક વાર તમને ખબર પડે

એની ઓફિસ માં ગયા જેવું ને તમે ગયા છે પણ સાહેબ જયેશભાઈ નું પત્તું થઈ જાય મને એ વાંધો એવું બીજું કઈ હા હા પૂરો થઈ જાય આમાં એ હું તમને સાચું કઉ છું એકસો દસ ટકા પૂરો થઈ જાય એને કેવો તમે હજી ઘેરવૈયો જાય ને આ દઈ નાખશી